તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના 9 વાગી ગયા ને આજે જો કાલની જેમ વરસાદનું જ વાતાવરણ છે.
ઓય.
પવન તો અસલ છે આજ, એટલે વરસાદનું કઈ નક્કી ન હોય. કાલ સાંજે ખડવાડવા નહોતું જવાનું, એટલે આજ સવારમાં ઉઠી ને પેલું કામ એ કરી લીધું, કારણ કે વાતાવરણ વરસાદનું હતું ને સવારે પવન હાવ હતો જ નહીં.
<laughs>
એટલે પછી હું કહું આ વરસાદ આવશે તો પાછો આજે એમ જ થાય.
હમ.
આમ તો હોય આપણે ગાયને ખવડાવવા, પણ શું છે કે તાજું ખડ આપણે લઈને નાખીએ ને તો એ ધરાઈને ખાય. બાકી તો આપણે સાર ને હે, પણ એકલી સાર નાખ્યા રાખીએ ને તો ઓગટ કાઢ્યા રાખે.
હમ.
તે સવારમાં વહેલો ગયો તો તે એક મોટી મોટલી વારી આવ્યો. હવે આજ આખો દીનો હક છે, બપોર પછી નહીં આવે વરસાદ તો વળી પાછી એક મોટલી કરી લે, કે પાછી કાલ સવાર સુધી હાલે.
હમ. હા, તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? આ પ્રિય દાદીને દેવો ને શાક કરવા લીમડો દેવો ને. હું જાઉં ને ઓલી બાજુ લીમડો તોડવા તેને લઈ જાઉં છું. એ આ કડવો લીમડો છે આપણો. અહીંયા લીમડો તો આપણે ઓછા નથી, લીમડા તો મલક છે.
એ તો ઠીક દક્ષા, ઓલો શ્રાવણ મહિનો રહી એટલો બધો ફરાર મગાવાય.
તો ફરાર તો મગાવવો પડે ને. મારી હાઈટ બોડી જોઉં ને, એક તો આમાં વજન ઓછો છે ને બોડી નથી જરાય બહુથી. ફરાર તો હરખો કરવો પડે ને, એક તો શ્રાવણ મહિનો આખો રહી હરખો હરખો કરવો પડે.
એક તો સાચી વાત છે, નકર દક્ષાનું શરીર એક તો આમ સિંગલ બોડીનું છે ને ન ખાય તો હા ઉતરી જાય, એમાં પાછો આખો શ્રાવણ મહિનો રહેવો.
જો હા, પાછો શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો તો કેમ કાઢવો? તો પછી મારે મોટું લિસ્ટ જ બનાવી દેવું પડે ને.
નોટ ભરી દીધી હતી નહીં આખી?
તો નોટ ભર દઈ.
પીયું આ મમ્મી આખી નોટ ભરી દીધી હતી ફરારની.
ઈ તો બધું બરાબર, પણ તમારે આ દાઢી કઈ કરી? તમારે આખો શ્રાવણ મહિના દાઢી વધારવી? હું આની કેદીની આમ નામ રાખી, હજી કરી નથી દાઢી.
કાલ કરવા જાવી હતી ને દાઢી, તો શનિવાર થઈ ગયો, એટલે પછી હું કહું હવે રવિવાર, એટલે આજ રવિવાર છે ને એટલે આજ ફાઇનલ આપણે કરી નાખવી બપોરે.
ટાઈમ હોય ને ત્યારે કઈક કામ આવી જાય ને ટાઈમ ન હોય ત્યારે કરવાનો ટાઈમ ન હોય.
આજ આમ પીયું જેવું આમ લીસું લીસું કરી લેવું.
હા,
જોજો હવે આપણે મીરા પાસે આવી ગયા.
ને માં છે ને એ મીરાને ખડ ખવડાવે, શીખડાવે ખડ ખાતા નહીં માં?
એને દાંતે સડાવવું પડે તો જ ખાય, નકર એકલી એકલી ખાય મન હોય તો. બાકી નકર કહે કે મને ધાવવા છોડી મૂકો, બીજી વાત ખોટી.
હા હા હા,
એને રોટલી દઈએ, ખાણ ગાયને મૂકીએ તે થોડુંક ખાણ મૂકવું, પણ એને ખાવું હોય તો ખાય, નકર ઈ એની દાઢી આપણે તૈણા સડાવી દઈએ ને તો પછી ખાય. એટલે એવું કરવું પડે, પાસે બેસવું પડે ઘડીક ઘડીક કંઈક કંઈક. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હમણાં તો જો આવી રીતના આ મીરાને ખાવાનું બહુ ઓલું છે આર.
એ છે ને અમારે આ પ્રિયલ જેવી છે નહીં? પ્રિયલ ને મીરા બે સરખી છે ને?
હા, ધરાર મોઢામાં દેવા પડે બટકા.
પ્રિયલને આપણે કહીએ કે આ ખાઈ લે તો મન હોય તો જ ખાય ને આપણે અમારે બે દી એમ છે મીરા. તો જો અત્યારે 5:30 વાગી ગયા ને બધું કામ કમ્પ્લીટ કરી ને અમે રેડી થઈ ગયા.
ડાગલો જોઈ લ્યો, ડાગલો
હા, ડાગલો પીવે, ડાગલો બનાવી લીધો.
પહેરી લીધા બે બે.
હા, તો છે ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને આજ છે રવિવાર, એટલે રવિવારની મજા કરવા જવાની છે કાં પીયુને. તો છે ને આપણે જવાનું છે દક્ષાન પિયર. દક્ષાના પિયર આટો મારવા જવું આજે. એ મોડું મોડું તો એવા હાટું કે આપણે જો હવે ગાય વ્યાઈ ગઈ એટલે ગાય દોવરાવવી પડે ને,
નાના ઘેર જવું ને. હમ
એટલે પછી દક્ષાની જરૂર હોય તે આપણે ગાયને દોઈને પછી હમણાં નીકળવાનું છે.
તૈયાર થઈ ગયા.
ગાયને દોવાનો ટાઈમ તો થઈ ગયો, એટલે હવે આપણે પેલા રેડી થઈ ગયા કે પછી ગાય ધોવાઈ જાય ને પછી આપણે નીકળી શકીએ.
હમ હમ
કાં પીયું? હા, જો પીયું એમ જ કરે.
નાના ઘેર જવું ને શ્યામ પાસે ના પાડે.
હા, શ્યામ પાસે ધ્રુવ પાસે.
હા, નાના ઘેર નથી જવું, શ્યામ પાસે ધ્રુવ પાસે જવું એમ કે.
હા, હવે આ
તો જો મેં મારા પપ્પાના ઘરે આવી ગયા, એટલે કે મારા પિયર. ક્યાં નાના બાપા? નાના બાપા ક્યાં? ક્યાં? અહીંયા. તો જય શ્યામ ને દ્રોણ બેઠા જ. રવિવાર હે ને રજા, અટાણ તો છૂટી ગયા હોય છે, કમ કે ત્યાં ગયા તા મામા બાપા એ આપણો મામાદેવનું મંદિર છે આપણે બાજુમાં જે સામે, ત્યાં દર રવિવારે અમારે પ્રસાદ બાળકોને ગમે ભાવતું હોય, પફ હોય કે પછી પડીકા હોય, વેફર્સ કે મમરા કે બિસ્કીટ કે કા પછી દાબેલી હોય, વડાપાવ, પકોડા, એવું ગમે છોકરાઓને ભાવતું જ હોય.
દાબેલી. દર રવિવારે અલગ અલગ.
દર રવિવાર અલગ અલગ. અત્યારે જો હવે ત્યાં મંદિર સાફ સફાઈ કરતા હોય બધા, હિતેન ને શ્યામ ને ધ્રુવ ને અહીંયા જો ઈ બી તો પાછા હરવા હે. કેટલા છોકરા આવે ત્યાં?
વધારે બોલો આવે.
હા, અંદાજે કેટલા? 100-200 આવી જાય?
હા, હો બસો આવી જાય.
જો 100-200 જેટલા બાળકો આવે અને પ્રસાદ નો લાભ લઈને મજા કરે. ત્યાં સીધો અમે આવ્યા ને તો જો ધ્રુવ હે ને લઈ આવ્યો દોડીને, એને કેવું ન પડ્યું, સીધો દોડીને લઈ આવ્યો. તમે લઈ લીધો પ્રસાદ? જો એને તો લઈ લીધો. કે અત્યારે બપોર પછી આજ રવિવાર હે ને, બધા છોકરાઓ ઘરે હોય ને અત્યારે, તે પ્રસાદ લઈને.
પ્રિયલને પૂછ્યું કે તારે મામ ખાવું? તો કે હા ઈ કે.
ચાર ડીશ હોય, અહીંયા ખાવું હોય મંદિરે ખાવું હોય મંદિરે ખાઈ લે ને ઘરે લઈ જવું હોય ઘરે લઈ જાય.
આજ પફ છે તે પ્રિયલને મજા આવી જાય.
અરે એને પફ ભાવે, એને પફ ભાવે એટલે મજા આવે.
એ ઉપરથી આ ખારી ખારી ખાય.
ચાલો પ્રિયલ ખાહે પફ, ખુર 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 કરીને એ કર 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 કર્યું લે. સોસ આપ્યો ભેગો, પણ સોસ અમારે પ્રિયલ ખાહે નહીં. ધ્રુવ ને દઈ દેવું આપણે, કા ધ્રુવ ને દઈ દેવું ને એને આ ખારી જેવું હોય ને.
કેવું છે પિયુ? કેવું છે?
કેવું છે? જય ભગવાન નું છે કે જય. હે ને ચા પાણી પી લીધા ને પ્રિયલ જો હવે સાહી લીધી ને પફ ખાઈ લીધું, હવે કે નથી ખાવું. ને શાંતિ હે ને ચા મૂકીને હે ને ખેતરમાં હવે ખડ થઈ પડ્યું ને તે ખડ કાઢવા ગઈ. એ કે થોડુંક લેવાય લઈ લઉં, તે અમે ચકડી હમણાં ખેતરમાં હમણાં જઈએ ને અમારે જો ભૂમિ.
લાવ. કેમ છો બધા? મજામાં? બહુ જાજા ટાઈમ આજ તો ભેગા થયા નહીં, કેદું ના આવ્યા નતા.
હા.
આવવાની વાત તારે હતી.
તો મારે વેકેશન પૂરું થઈ ગયું, મારો રવિવાર તો હજી આવ્યો નહીં.
અમારે ચલો માસી હે ને સ્કૂટી કાઢ્યું ને ચોર્યું આ જો આપણે જાવું બૂમ બૂમમાં, આમ જતા એને હે ને સ્કૂટીમાં બેહાડી ને માસી ભેગા બૂમ બૂમમાં લઈ જાય તો નહીં એટલે નહીં.
કોઈ પાસે નથી જતી.
હા નથી જવું.
ભૂલી ગઈ બધાયને, થોડાક દી નો આવે એટલે.
ઈ ઘડીક વાર ઘડીક વાર શ્યામ પાસે જાય, શ્યામ પાસે જાય.
મારી પાસે તો અવડી થઈ કોઈ દી આવી જ નથી, અહતી અહતી.
આપણે માં કમલાબાગ ગયા ન્યા આવી હતી, ક્યાંક જાય ન્યા આવે બધી પાસે.
હા, ત્યાં જ આવી હતી. હા, યા તો આવે જ, હિંચકા ને ખવડાવ્યા હતા.
ક્યાં અહીંયા હિંચકા ખાવા જવું? હા જા.
એની પાસે બેહીન ખાહે આટલી જોજો.
આજ નીવા નીવા ક્યાં?
જો એને ચડાવતો ઊંચી.
નીવા ભૂમિ, નીવા ક્યાં?
નિવાજન નાની ન્યા ગયા.
ઓ અચ્છા, એ નાની ન્યા, અમે નાના ન્યા આવ્યા તો નીવાય પછી નાના ન્યા જાય ને.
હવ તો પડે નહીં હો.
નીવા છે ને દરરોજ રમવા આવે અહીંયા, ભૂમિ પાસે વધારે રમતી હોય ત્યાં એની એવા છે. એ અમારા વિદ્યા જોવે ને નીવા પ્રિયલ પ્રિયલ કરે ને.
હા, એ તો જરા ખોલીએ ને એટલે એમ કે પ્રિયલ પ્રિયલ એમ આવે.
કેમ છો કશો મજામાં?
તો જા ભૂમિના પપ્પા હે. પ્રિયલ, મામા આયા છો તો મામા ક્યાં? મામા
ત્યાં તો ઊંચું ઉપાડીને નહીં જોવે.
હા, એને ધ્રુવ ભેગું ખાવું એટલે બેહી ગયા. હાલો બે બેન ભાઈ ખાઈ લો. શ્યામને તો બરક ક્યાં?
એક ભૂમિના પપ્પા ને એક શ્યામના પપ્પા, જે બે ને તો દેખે એટલે આમ આડું જ હોઈ જાય.
હા, ઊંચે ઉપાડીને જોવે જ નહીં.
એને અજાણ્યો લાગે ને એટલે એ આમે પ્રિયલ હે ને બીજા મારા કાકાના દીકરા હે ને મામા બીજા પ્રિયલના, એની પાસે નથી જતી.
હા.
હું અહીંયા આવું ને ત્યારે ત્યાં આટો મારવા જાય ને બેહવા, પ્રિયલ એની કોઈ પાસે જાય નહીં. આ નાના બાપા એરિયામાં તો છે ને એવા નાના બાપા દેખાણા ને તે દેખાડે પ્રિયલ કે હું પ્રિયલ જો પફાઈ લઈને ભેગું આવી તો હે તને ત્યાં ખડ કાઢતી હતી ને ત્યાં હું હાલો ઘડીક ખેતરમાં આટો મારી આવે, હું હમણાં કેટલા ટાઈમ થી આવી નથી.
એને બતાડે પેલું.
તો જો શાંતિ ખડ કાઢે.
હા, મલકમાં આમ ખડ થઈ પડ્યું. તો કહું ખડ બહુ થાય આપણા અહીં ખેતરમાં અમારે.
અમારે અહીંયા ખડનું ઘર છે, હા ખડ.
તો કહું
પણ ચાલ.
ખડ થાય પણ તોય છોડવા તો છે
હા, છોડવા અસલ હે, મેરવા હે છોડવા તા.
લીલા છમ હે, અહીં ભીંડા હે.
આ ચોમાસું છે ને એટલે ખડ થઈ પડ્યું, નકર તો એટલું બધું ન થાય.
આ ભીંડો છે,
તોય તમારે કડવું ખડ ઓછું હે.
હા, કડવું ઓલામાં હે, ઉપલા પારિયામાં.
અહીં તો
આ
આમાં તો
ભીંડા હે, ચોરા ફરે તો એને આપણે ઘરે હે એના કરતા મોટી મોટી થઈ ગઈ.
ચોરાફળી. આમ જો પાંદડા તો જો ચોરાફળી નો કેવડો પાંદડું છે, મોટા મોટા પાંદવારી.
ચોમાસામાં હે ને એટલે થઈ જાય.
હા, પછી જો આ બાજુ આખો ક્યારો આખો ભીંડાનો
આ બાજુ જો ભીંડા.
હવે તો આ બાજુ જો નેદી લીધો ને તો એ બાજુ પાછું ખડ થઈ ગયું.
હે, પાછું થઈ જા. ને આ તુરિયાના વેલા.
સારું કે તમારે ખડ થાય તો ખડ ગાયને નાખવાનું ને બકાલું બગડતું નથી પાછું ખડમાં હે તોય, નકર બકાલું ખડમાં હોય એટલે જીવાત આવી જાય.
હા, ગાયું ને હાલે, ઢોર ને ખડ હાલે. ના, જીવાત નથી પડતી, દવાઈ કોઈ દી છાંટવી નથી પડતી.
તુરિયાના વેલા ભાઈગા. દવા
હા, એ જો કોઈ દી દવા જ ન છાંટે.
કઈ નહીં, દવા બવા કઈ નહીં, ખડ થાય તો ઊભું રહે જા.
ખડ થાય એટલે ઢોર ને નાખવામાં હાલે.
ગાય હોય તે ગાય ને હે એક પેની ફૂની વાછડી હે, એક પેની ફૂની વાછડી ને એક અમારી ગાય ને એક એની વાછડી. ત્યાં અમારે કાઢીને ખવડાવે ને બીજું જો આ ઓલું આપણે વાઢિયું ખડે વાવ્યું તી એ ખવડાવીએ ને હુકલે જો આ થોડુંક થોડુંક વહીતું હવે એ ઢાંકીને રાખ્યું તે જો ઢોરને હાલે એટલું. પ્રિયલને જો મજા આવી ગઈ. હજી જો શાંતિ માંથી અહીંથી એટલે એના તો ખેતરમાં ફૂલ
પ્રિયલ ને તો જો મજા આવી ગઈ.
એ હવે જવાબ નથી દેતી.
મજા.
જો મજા આવે તને?
આગળ આ ભૂમિને જતા હતા એ કાલ આવું તે ગઈ જ નહીં, થઈ જવાનું.
તું શું કરે?
એને મજા પડી ગઈ ઠેકડા મારવાની.
આમાં આ કડવું ખડ થઈ ગયું, આમાં ઓલું સારું ખડ નથી. જો અહીં એક છોડવો હે, હજી ઝીણકા ઝીણકા હે, હજી બહુ થયા નથી. હવે અહીં છે બે.
હું જો બગલા આવ્યા ટીટોળી ને
જો આ રહ્યા અહીં, પછી અહીં.
જો બગલા મમ બમ ખાય.
હવે આમાં જો અસર રહ્યા.
ગવાર છોડવા અસલ નરવા હે. હા, એ જો ચાલુ કર્યું ને તો એક યાર આમાં જો થયો તારે શું કરવું હશે? પહેર્યા સંપલ
ગવારના છોડવા. હા, હજી આ નાના નાના છે.
બૂટ તો નથી પહેર્યા.
વાહા મર વાવ્યા ને ઓલા પેલા વાવી લીધા તો એ અસલ નીકળી ગયા. હજી નાના નાના હે જો.
આ ગલકા.
ઈ ગલકાનું છોડવું. પ્રિયલ તો ઉપાડી ન લેતી દીકુ. જો આ બગલો આવ્યો આપણે જોઈએ.
એમાં ટમેટું નથી તું તોડી.
આ પ્રિયલ શું કરે? રમે કેના ભેગી? શ્યામ ને ધ્રુવ કેમ રમતી હતી? રમો જોઈએ જોતો જોતો. આ પ્રિયલ ને જો અહીંયા આવીને એને મારી યાદ નથી આવતી, એને મજા આવી ગઈ અહીંયા બે પાસે રમવાની. કયા ની રમે અહીંયા? કયા ની રમે? એ ધ્રુવ, કયા ની રમે પ્રિયલ? કયું ની રમે. અમારી પાર્ટી બધી છે ને બધા એમાં બારોબાર બેઠા ફરિયામાં. ને આ જો અહીંયા પાવ ને ઢીંગો ને લઈને ખી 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 કયું ચાલુ. મમરા ખાઈ લીધા? મમરા કેટલા ખાધા? ઓહો. પછી આ ઢીંગાને ખવડાવ્યા, શ્યામને ખવડાવ્યા, ધ્રુવને ખવડાવ્યા. બોલતા ધ્રુવ, બોલતા ક્યાં ધ્રુવ? ધ્રુવ ક્યાં? ઈ ધ્રુવ છે. હા, શ્યામ, શ્યામ ક્યાં? શ્યામ ક્યાં? પછી નીવા ક્યાં? નીવા, નીવા નાની ઘેર ગઈ દીકુ, આજ નથી આવી ને રમવા. તો પ્રિયલ તો જોઈ મને જવાબ દે એમ છે નહીં. તો ભાવ કરે ને, કેમ ભાવ કરે પ્રિયલ? ભાવ આપણે લઈ જાવો, આ ઢીંગો લઈ જાવો ઘરે, લઈ જાવો, લઈ જાવો. તો અહીંયા આવી ત્યાં રમજે દીકુ, અહીં રાખો. તો જા ને બચ્ચા પાર્ટીને આપણે રમવા દઈએ, રમે. ઓહો, હે બાજ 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 બાજ. ધ્રુવ ત્યાં ઉથમો બેઠો, હરખો બે દેખાતું નથી. એટલે જો કાલે તો સોમવાર હતી, નિશાળે જવાનું ને, આજે રવિવારની રજાની મજા નહીં. પ્રિયલ હમણાં રવિવાર જ હોય. હા પ્રિયલ, પછી પ્રિયલ ભણવા જાહે. પ્રિયલ હાલો ઘેર જાવું ને? એ ઘેરે જાવું? એ કેતો છે એમ ઘેર જાવું પૂછતો.
ઘરે જાવું?
દાદી પાસે જાવું? દાદી પાસે ના પાડે, ઊભી રહે તું. હાલો અમે તો જઈએ, તું આઈ રહેજે હો શ્યામ પાસે, ધ્રુવ પાસે. હું જાઉં ને?
ટાટા કર દે, ટાટા.
ટાટા, અમે જાય દાદી પાસે.
ટાટા કર દે પ્રિયા, ટાટા.
ટાટા, જાઉં જાઉં, આ પર્સ લઈને જાઉં ને. જો મોબાઈલ બોલો.
પેલા ભરી લઉં.
હા, હું ભરો?
પાણીપુરી.
પાણીપુરી હોય.
આ તો મને આવડે, કારણ કે ઘરે મારું કામ છે.
આજે હે ને અમે આવ્યા ને વારે ખેરે વારે ખેરે ભજીયાનો પ્રોગ્રામ હોય, આજે વખતે એને અલગ કર્યા, આજે લઈ આવ્યા પાણી.
આ વખતે થોડીક મહેનત કરવાની હતી મારે એટલે.
<laughs>
પણ એ આ શાંતિને ખબર ન હોય ને કે ઘરે આ કામ હું જ કરું.
એ તો કરવું પડે ને, મજા આવે પાણીપુરી
હવે મસ્ત મજાની અત્યારે એને 9 વાગી ગયા ને પાણીપુરીની મોજ હાલે અમારે.
પાણી
તમારે પાણીપુરી ખાવી હોય તો હાલો. હવે એમ નહીં કેતા કે આ બાજુ કમલેશ બેઠો તો તમે બે કે હરીફાઈ કરો. કારણ કે મને ખાવાની નિરાત જોઈએ, હું નિરાતે ખાઉં.
અમે ને કિરણબેન હે ને.
હરીફાઈ છે ને ગર્લ્સ ગર્લ્સ કરે ને ઈ જોવાની મજા આવે. બાકી જેન્ટ્સ ને પાણીપુરી ભરે નહીં હરીફાઈમાં.
એમાં લેડીઝ માં મજા આવે, પાણીપુરી ફેવરેટ હોય ને એટલે.
બાકી છે આપણા ઘરે હોય એવી જો જો ડુંગળી, પછી આમાં આપણે ઓલી દાળ ને સિંગ નાખીએ ને, આજે મસાલા સિંગ ટ્રાય કરવાની છે આપણે.
આપણે બાજુમાં જો વાટકામાં પાણી રાખી દીધું. હાલો હાલો ચાલુ કરો, કેની વાત જોવે આ કમો?
તો રેસ લગાડો એની.
ઓય રેસ લગાડ. હાલો આ ધ્રુવ વારે લગાડ, કેમ કે પ્રિયલ ના પપ્પા હારે તારે મેળ નહીં આવે. ચાય ધ્રુવ બોલાય બધાને, હાલો વેરા કરવા પાણીપુરી.
હાલો પાણીપુરી ખાવા.
જો અહીં જામ બોલાવે ધ્રુવ તો અમારો પાછો બોલતોય નથી.
ને અમારે પ્રિયલ જો ચાલુ કરી દે પછી કે
એ કઈ ની શ્યામ ને ધ્રુવ પાસે જન્યા બેહીન શાક ખાઈ એવા બેહી ગઈ, ભાઈ પાસે બેહી ગઈ ને, વાહ, એને કોરી પૂરી ભાવે હતી. તો જ્યાં અહીંયા શાંતિ પીરસે. આપણે જો પ્રસાદ ના ઓલા પફ હતા ને એ છે હજી. તો હાલો બધા વ્યારા કરવા, વ્યારામાં પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે, પાણીપુરી ખાવા આવી જાવ. પ્રિયલ બરેક બધાને હાલો ખાવા કે
હેલો એમ કે
કેમ બોલાવ પ્રિય?
બોલાય તો કે હાલો.
આજ અહીં કઈ બોલે ને?
જો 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 ઈ દેખાડી કે હાલો ખાવા.
બોલાવ્યા તો ખરી ને.
ધ્રુવ બેઠા ને બાપુ.
એને હવે મેળ આવી ગયો. આવી ને ત્યાં કોઈ પાસે જાતી નથી હવે તો.
નથી આવતી, નથી આવતી. હમણાં પાસે કેદીને આવી નથી.